સાવલી તાલુકામાં મંજુસર જેઆઈડીસીમાં આવેલ પૂનમ આટા મિલમાં ગ્રાઇન્ડર મશીન તૂટતા ત્રણ કામદારો દબાયા હતા આ કરુણ ઘટનામાં એકનું મોત નીપજ્યું હતું જ્યારે બેને સારવાર અર્થે વડોદરા ખસેડાયા હોવાનું જાણવા મળ્યું છે ઉલ્લેખનીય છે કે મંજુસર જેઆઈડીસીમાં આવેલી પૂનમ આટા મિલ ઘઉંને દળીને લોટ બનાવે છે ઘઉં દળવાના મોટા ટાંકામાં ત્રણસો ટન જેટલા આશરે ઘઉં હતા દરમિયાન 300 ચન ભરેલા ઘઉનો ટાકો તૂટી પડતા ઘઉંના ઢગલામાં કામદારો દબાયા હતા જેમાં એકનું મોત હતું બે મશીન દ્વારા બીજા દબાયેલા કામદારોને બહાર કાઢવા કવાયત હાથ ધરવામાં આવી હતી કામદારોની ઓળખ કરવામાં આવી છે અને અત્યારે હું એની ફેમિલી ને જાણ કરવા અને બધા કામમાં બીજી હોવાથી અત્યારે હું તમને અન્ય કોઈ સ્ટેટમેન્ટ આપવા માટે પોઝિશનમાં નથી અને હું માનસિક રીતે બી કોઈ સ્ટેટમેન્ટ આપવાની અત્યારે પરિસ્થિતિ પણ નથી કેટલા મૃતક હતા અને કેટલા જણના ઘાયલ છે અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે હોસ્પિટલની અંદર અત્યારે એક વ્યક્તિ છે જે આઉટ ઓફ ડેન્જર છે એને કોઈ જાતની ઈજા નથી એને સામાન્ય ઈજા છે અને એ ડોક્ટર સાહેબે કીધું છે કે એને કાલ સવારમાં ડિસ્ચાર્જ આપીશું આપણું નામ いいセッティ。